નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કપરાડા તાલુકાના માની ગામે એક મકાન ધરાશાયી થતાં ઘર વખરીને મોટું નુકસાન થયું હતું. કપરાડાના માની ગામમાં કાચું મકાન ધરાશાયી થયું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી. કપરાડા તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કપરાડાના માની ગામમાં વડપાડા ફળિયા ખાતે અચાનક કાચું મકાન ધરાશાયી થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કપરાડા તાલુકાના અંતરિયાળ ઊંડાણ વિસ્તારમાં આવેલ માની ગામના વડપાડા ફળિયાના રહીશ ફુલજીભાઈ દેવજીભાઈ ભોગ્યાનું મકાન નંબર બસો ઓગણસાઠ અને પંચાયતના દર વર્ષે સમયસર એકસો ને સિત્તેર રૂપિયા ઘરવેરો ભરે છે. જે મકાન ઉપરોક્ત તારીખના રોજ સમય સવારના સાડા દસ કલાકે અચાનક ધરાશાયી થયું હતું. જે ઘરમાં રહેતા કુટુંબના છ સભ્યોનો કુદરતી બચાવ થયેલ છે. તમામ સભ્યો સુરક્ષિત છે. માની ગામમાં વડપાડા ફળિયા ખાતે કાચું મકાન ધરાશાયીની ઘટના ઘટી હતી, જે અંગે ગ્રામ પંચાયતના સરપંચ તથા ગામના આગેવાનો દ્વારા ઘટના અંગે ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીને મૌખિકમાં રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં તલાટી દ્વારા આજ દિન સુધી ઘટના સ્થળની મુલાકાત સુદ્ધા લેવામાં આવી નથી. ચકાસણીની વાત તો દૂર રહી, પંચરોજકામ કરવામાં આવેલ નથી. આ બાબતે જિલ્લા પંચાયત સભ્યને પણ રજૂઆત કરવામાં આવી છે. આ મકાનમાં ઘર વખરીને મોટું નુકસાન થયેલ છે. આ મકાનમાં રહેવાવાળો પરિવાર હાલ ઘર વિહોણો થયેલ છે, જેથી કુટુંબના તમામ સદસ્યો ખુલ્લા મેદાનમાં રહેવા માટે મજબૂર બન્યા છે. છતાં આજ દિન સુધી સરકાર તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ નથી. જેથી ઘટના અંગે ફુલજીભાઈ ભાગ્યોએ ભોગ્યાએ તારીખ ચાર એક બે હજાર પચીસના માન મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરને લેખિતમાં અરજી કરી અને રજૂઆત કરી છે અને આવાસ મંજૂર કરવા અંગે માગ કરી છે. Reporter Balubhai Gamit, Kaprada, Botad Dastak news, L D Makwana, Botad.
મારું નામ ફુલજીભાઈ દેવજીભાઈ ભોગ્યા, મુકામ માની મુકામ માની, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. मी म मानी गावात आम्ही रहू आणि तसे काय आम्ही हे सजना मोठली आणि पोसे पो पोसे सजना असे करून आणि तसे काय आम्ही आदिवासी जीवन गुजार गुजारण करत आहोत. आणि तसे काय आता अठ जे हे मी आहे ना साडा दस वागे शनिवारी अठ्ठावीस तारीखला साडा दस वागे ते एक मरण पडेल होता तठं जाईल ते थोडेक वारात आहे ना तर घर अठ पडून गेला. तर मावर हे घरवाळींनी फोन केला तर मी अठ धावत धावत आलो तर गुराच्या नि निमित्त इकून बचाव तिकून उकूड राहिला तर तीन गुरा ब बचून गेली आणि ही मा मा बाकीचा ही दाबान गेला. हे हे तीन तीन अढी हजार अशी आहे ना माझी कौलां फुटून गेली. आणि तर हे सरकार आहे ना मला सहाय्य करायला लाग असा मी सांगत आहे.
ફુલજીભાઈ, અ, તમે કંઈક જગ્યાએ અહીંયા રજૂઆત કરેલી કે તલાટી સાહેબને તમે રજૂઆત પર કરેલી કે?
હા, તો તલાટી સાહેબને રજૂઆત કરેલી, પણ તે છે ને છે ને શનિવારે નહીં આવ્યો ને છે ને રવિવારે ને સોમવારે રાહ જોઈ તો નહીં આવ્યો ને મંગળવારે છે ને આવ્યો, પણ છે એને મેં ચાર રસ્તા પર માની ચોકડી પર એને વાત કરી તો નહીં એમ કે મેં વાત કરેલી છે ને એ જોવા નહીં આવ્યો.
બરાબર, એટલે આ તલાટીએ સહાય મળે કે નહીં મળે પણ એ તલાટીએ જે પંચ કેસ કરવો જોઈએ અને જે કંઈ એનું કા- કાર્યવાહી તલાટી કમ મંત્રીને ફરજમાં આવે તે કરવી પડે, પણ એ કરી નથી, બરાબર ને?
હા હા હા.
પછી તમે કંઈ તાલુકામાં કંઈક લેવલે, તાલુકા લેવલે કંઈ રજૂઆત કરેલી કે?
જિલ્લા પંચાયતનો સભ્ય તેને વાત કરેલી, પણ એ છે ને એ કાગળિયાને તે ડોક્યુમેન્ટ મેં જમા કરીને મૂકેલું છે, એ છે ને ઘર અપાવું એમ કરીને એ લોકોએ ખાતરી આપેલી છે.
એટલે જિલ્લા પંચાયતના સભ્યશ્રી મીનાક્ષીબેને તને ખાતરી આપી છે કે તમારે તારું ઘર મંજૂર કરાવી દેવા, એ રીતે તમને પ્રોમિસ આપી છે.
હા હા.
અને બીજી કોઈ ઉપર હજી બીજા કોઈને દરખાસ્ત કરી છે કે?
બીજું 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 તો પછી કોઈને નહીં.
તાલુકા પ્રમુખશ્રીને કંઈ કહેવું?
હા હા, એ તો જાનુભાઈ છે ને એ એ હોય એને હો આપેલી છે પરમોસ કે ઘર અપાવીશું એમ.
એટલે માજી સરપંચ જાનુ વાડુએ પણ તને ખાતરી આપી છે કે આ વિસ્તાર જે તને છે ને ફુલજીભાઈ તને ઘર હું અપાવીશ એ રીતે ખાતરી આપી છે.
હા હા હા.
બરાબર. તો એ તને ઘર મળવા બાબતે તમારી એક માંગણી છે કે આ વિસ્તારમાં ગરીબ પરિવાર અને સકુટુંબ પરિવાર સાથે રહે છે, બરાબર?
હમ
સકુટુંબ પરિવાર મજૂરી તથા ખેતી કરીને જીવન ગુજરાન ચલાવે છે અને ગર- તદ્દન ગરીબ અને ખરેખર આ વિસ્તારની પરિસ્થિતિ એવી છે કે મહારાષ્ટ્ર બોર્ડરનું ગામ છે.
હમ
આ મજૂરી તેમજ ખેતી કરીને જીવન ગુજરાન, કાચું ઘર છે અને આ વિસ્તારના તલાટી કમ મંત્રી મયુરભાઈએ પણ બેદરકારી એનો પંચકેસ કર્યો નથી, સ્થળ પર આવ્યા નથી. અને તેમજ આ પરિવારની માંગણી છે, સકુટુંબ પરિવારની માંગણી છે કે અમારું અમને ઘરનો લાભ મળવો જોઈએ, જે કંઈ વળતર મળે એ છે ને એમાં અમને સહયોગ સરકારે કરવું જોઈએ એવી માંગણી છે ને?
હા.
જે કંઈ વળતર મળે એમાં જે કંઈ જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય જે કંઈ એમ આ વિસ્તારના પદ અધિકારીએ ખાતરી આપી છે અને એમનું મળવાપાત્ર છે, એને મળશે એવી માંગણી છે ને?
હા.
ઓકે.